આ યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે આવ્યા હતા એકાને ગણપતિ વિસર્જન હતું, તો જોઈ શકો છો ગણપતિની પધરામણી થઈ રહી છે. અમે બધા કાળી બધા આવ્યા હતા એકાને. તે જુઓ, ગણપતિ વિસર્જન ચાલે છે અને ગણપતિને વિદાય કરીએ છીએ. અને કાળી કાળી ચોકન આવ્યા હતા આપણે?
પરવામાં.
કેનાલમાં ભરવા હતા એમ કે કેનાલમાં પરવા નહીં. આ કાળી તો જોવા આવી હતી. ગણપતિ વિસર્જન થાય છે એકાને અને પબ્લિક હોમસ છે. અને બંકો બંકો બધા આવ્યા હતા કેનાલે રોમનગર. તો જોઈ શકો છો આપણે, તો ગણપતિ વિસર્જન થઈ ગયું. પેલા ગણપતિ જાય છે તને ને. તો ગણપતિ બાપાની સહી લખી દેજો, જય ગણપતિ દેવ. બંકો બધા આવ્યા હતા એક આપણો બંકો બ્લેક ઘોડા ગણપતિ. જોઈ શકો છો ગણપતિ કેનાલે. અગાર હજુ આપણે પૂર્ણ કરવાનું જાનનું તો કરીએ છીએ. પેલી સાઈડ ઊભું રાખવાનું, કાઢીને હાથે પૂર્ણ કરાવવાનું છે. તો જાનનું પૂર્ણ કરાવવાનું. તો ગણ બોલો ગણપતિ બાપાની જય. અંદર જોજો, જો પૂર્ણ કરવાનું છે. ગણપતિ મોરિયા.